નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 8 સપ્ટેમ્બર 2024ને વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 84 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 676 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 845 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8450 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 84,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6680 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 53,440 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 66,800 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 80,160 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,68,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,287 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 58,296 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 72,870 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 87,440 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,28,700 રૂપિયા રહ્યો છે.